આ નવું જો ફૂમકાવાળું હમણાં મેળામાંથી લીધું, રાંદલમાં મેળો ગયો તો ને ત્યાંથી. પન્યું એકે બાંધવાનું હતું નહીં, આ તો આ કટકો લઈ લીધો ને હવે બેઠા સેવી. પણ આજ હેરાન થઈ ગયો, ભૂખ્યો અને તરસ્યો હાવ. એટલે હવે કરવું હું? હવે સાનો માનો બેઠો સૌ. આ નવું જવો ને લાવ્યો માથે બાંધવું ને ફૂમકાવાળું, તો આ બાંધ્યું છે. આવ આવ, બે અહીંયા બે. કેમ છે? રોંઢો કર્યો કે બાકી છો? એટલે હું રોંઢો કરે, મારે નિયમ છે કાયમ બે ભાણેજરૂને જમાડવાના અને બે બ્રાહ્મણને જમાડવાના. એ જમે ને પછી હું રોંઢો કરું. સારું કર્યું તે યાદ કરાવ્યું, એટલે હવે હું ફોન કરી દઉં. જમી લીધું હોય તો સારું. હા ભાણિયા, બે ભાઈએ જમી લીધું, ખાઈ લીધું તો હું રોંઢો કરી લઉં. એ સારું. હવે ગોરદાદાને પૂછજો. દાદા, તમે બાપ દીકરાએ જમી લીધું? મારે રોંઢો કરવાનો છે ને એટલે. જમી લીધું ને? ઠેક, તો વાંધો નહીં. હાલ લે, હવે એને તો જમી લીધું, હવે તો હું રોંઢો કરી આવું. હે, એવું બધું એમ ને? મને એમ કે કાંઈક પૂનદાન કરતો હશો તે કાંઈક પાંચ બ્રાહ્મણ ખવડાવતો હશો, કાંક કાંક પાંચ ભાણેજરૂન જમાડતો હશો. આ ચૈત્ર મહિનો હાલે ત્યાં ત્યાં તું તો આ હા ઘરે હોય ત્યાં જમાડીને ફોન કરીને જમી લે પછી તું ખા, તારે થોડું બેહવાનું. હાલ ભાગું.